સાંતલપુર તાલુકાની ઝાંઝણસર ગ્રામ પંચાયતમાં સરપંચ પદ તરીકે હંસાબેન ચમનજી ઠાકોરની ભવ્ય જીત. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની ઝાંઝણસર ગ્રામ પંચાયતમાં સરપંચ પદ તરીકે હંસાબેન ચમનજી ઠાકોરની જંગી બહુમતીથી ભવ્ય જીત જીત્યા પછી હંસાબેન ચમનજી ઠાકોરે અઢારે આલમનો આભાર વ્યક્ત કર્યો. ઝાંઝણસર ગામને ગોકળિયું ગામ બનાવશે તેમજ ઝાંઝણસર ગામમાં સર્વે સમાજને સાથે રાખી વિકાસના કામો કરશે તેવી ઝાંઝણસર ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચ તરીકે હંસાબેન ચમનજી ઠાકોરે પોતાની લાગણી વ્યક્ત કરી હતી.
મારું નામ ઠાકોર ચમનજી હેમરાજજી, ગામ ઝાંઝણસર. અમારા ગામમાં સરપંચના ચૂંટણી હતી, એમાં મારા ધર્મપત્ની ઠાકોર હંસાબેન ચમનજીનો એકસો પાંત્રીસ મતોથી વિજય થયો છે. એ વિજય અમારા ઝાંઝણસર ગામની જનતાનો વિજય છે, અમારો વિજય નથી. અને જનતાનો હું આભારી છું. જનતાનું જે કામ હશે એ અડધી રાતે એના માટે દરવાજા મારા ખુલ્લા છે અને અઢારે આલમ મારી સાથે રહી અને ખૂબ મદદ કરી, ખૂબ આશીર્વાદ આપી અને બધા વિજય બનાવ્યા બધા બધાનો ખૂબ ખૂબ આભાર. અને ગામના વિકાસના કામો જે રોડ, રસ્તા, વીજળી, પાણી, શાળા, બાલવાડી અને દરેક નર્મદાનું પાણી, સિંચાઈ માટે પાણી, ખેતરોમાં જવાના રસ્તા, આ બધું જ જે ગામને જરૂરિયાત છે એ મુજબના કામો હળી મળી ગામ સાથે મળી અને પ્રેમથી બધા કરીશું. અને આખા ગામનો ખૂબ ખૂબ આભાર છે કે જે મને બધી મળી અને વિજય બનાવ્યા.
બોલો જય અંબે માળી.